નમસ્કાર, બે હજાર ચોવીસ લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ અમે આવી પહોંચ્યા છીએ સુદામા ભૂમિ, ગાંધી જન્મભૂમિ પોરબંદર ખાતે. પોરબંદરનો ઇતિહાસ રાજકીય રીતે ગુજરાતમાં સૌથી અલગ ઇતિહાસ છે, કારણ કે આ ભૂમિએ અનેક એવા નેતાઓ, અનેક એવા લોકો આપ્યા છે. પોરબંદરનું નામ એ સૌ કોઈ લોકો જાણે છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને જ્યારે પોરબંદર પર સવાલો ઊભા થતા ત્યાંથી લઈ અને અત્યાર સુધીનું જે પોરબંદર છે એ પોરબંદર કેવું છે, પોરબંદર ક્યાં પહોંચ્યું છે, આજ મુદ્દે વાત કરીશું. છેલ્લા પાંચ વર્ષમાં પોરબંદરની અંદર કેવા વિકાસના કામો થયા છે, પોરબંદરની જનતાના કયા પ્રાણ પ્રશ્નો છે, તમામ મુદ્દાઓ સાથે ચર્ચા કરવા આપણી સાથે પોરબંદરથી આજે ખાસ મહેમાનો જોડાયા છે. અને જો તેમની વાત કરવા જઈએ તો પોરબંદરના પૂર્વ ધારાસભ્ય, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી બાબુભાઈ બોખીરિયા આપણી સાથે છે. સાથે જ પોરબંદર જિલ્લા પ્રમુખ રમેશભાઈ આપણી સાથે છે, નગરપાલિકા પ્રમુખ આપણી સાથે છે, પૂર્વ જિલ્લા પ્રમુખ આપણી સાથે છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા આપણી સાથે છે અને યુવા નેતા મીડિયા કન્વીનર સાગર મોદી આપણી સાથે છે. પોરબંદરના શીર્ષ નેતૃત્વ કે જે છેલ્લા ઘણા વર્ષોથી પોરબંદર માટે કામ કરે છે, તમામ લોકો સાથે એક બાદ એક ચર્ચા કરીશું કે મોદી સરકારના પાંચ વર્ષ એ કેવા રહ્યા. સૌથી પહેલા બાબુભાઈ, પોરબંદરે તમને અનેક વખત ધારાસભ્ય બનાવ્યા, તમે મંત્રી પણ રહ્યા. તમે પોરબંદરને શું આપ્યું, સરકારે પોરબંદરને શું આપ્યું અને પહેલાનું પોરબંદર કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉભા થતા એ પોરબંદર અત્યારે ક્યાં છે બાબુભાઈ?
પહેલી વખત તો પોરબંદરે મને શું આપ્યું એના કરતાં પોરબંદરે મને જે આપ્યું છે એની હું વાત કરીશ કે પોરબંદરે અને પોરબંદરના લોકોએ મને ખૂબ જ પ્રેમ આપેલો છે. હું છ ચૂંટણી લડ્યો, તેમાંથી ચાર વખત વિજેતા પણ થયેલો અને એમાં બે વખત છે હું મંત્રીમંડળમાં પણ હતો એમ. હવે બીજી જે વાત આવે છે કે હું પહેલી વખત ઓગણીસો ને પંચાણુંમાં અહીંયા ધારાસભ્ય બન્યો અને મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. એટલે ત્યારે જે અહીંયાના પેલા જે પ્રાણ પ્રશ્નમાં કે તમારી પાસે તમારું પોતાનું હોય એને પણ તમે શાંતિથી ન ખાઈ શકો એવી જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હતી. પોરબંદરની અહીંયા જે જેલ હતી એને સ્પેશિયલ જેલને બંધ કરવી પડી હતી. આ પરિસ્થિતિમાંથી કાઢવા માટે સરકાર અને અમારા બધાના પ્રયાસોથી એમાં કાયદામાં સુધાર આવ્યો અને લોકો પોતાનું કમાઈ અને પોતાનું પૈસો વાપરી શકે એવી પરિસ્થિતિ નિર્માણ કરી. ત્યારે જે પ્રશ્ન હતા પોરબંદર સિટીની હું તો આપને વાત કરું તો પોરબંદરમાં જે રસ્તાઓ છે, પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યાઓ છે, લાઇટોની સમસ્યા છે, જે આ બધી સમસ્યાઓ હતી એમાંથી અમે ભૂગર્ભ ગટર અહીંયા રાજ્ય સરકારે મંજૂર કરી અને એને અમે સફળતાપૂર્વક પૂરી કરી અને એને કાર્યાન્વિત પણ કરી દીધેલી છે. એ જ રીતે પીવાના પાણીના મોટા ભાગના પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે નવી સોસાયટીઓ સિવાય. તો એ જે બાકી જે વિસ્તાર છે એના માટે પણ હમણાં એકસો ને પાંચ કરોડ અહીંયા શહેરી વિસ્તાર માટે પૈસા જે મંજૂર થઈ ગયેલા છે એ કામ પૂર્ણ થતાં અહીંયા પોરબંદરને જે થોડી ઘણી પાણીની તકલીફ છે એ પણ તમારે નહીં રહે. આ સિવાય જે ખાસ કરી કરીને ગામડા, પોરબંદરના ગામડાઓના ખેડૂતોના જે પ્રશ્ન હતા પાણીના, એટલે એની પાસે સારામાં સારી ખેતીની જમીન હતી, બીજા સંસાધનો હતા, પણ મુશ્કેલી હતી બે, એક તો લાઇટનો પ્રશ્ન અને બીજો પાણીનો પ્રશ્ન. તો લાઇટનો પણ આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે બે હજાર એકમાં મુખ્યમંત્રી થયા ત્યારે આખા દેશમાં પહેલું વહેલું એવું રાજ્ય હતું કે જેની અંદર તમારે ગામડાની અંદર ચોવીસ કલાક વીજળી આપવાની, ખેડૂતોને પણ આઠ કલાક કોઈ પણ જાતની તકલીફ વગર વીજળી આપી. બીજું જે નરેન્દ્રભાઈએ જે વાત કર્યું આખા ગુજરાતમાં જે ઇરિગેશનના પાણી માટે, એનો પણ લાભ મને સરકારમાં બે વખત મારે સિંચાઈ મંત્રી તરીકેનો મને કાર્યભાર જે આદરણીય નરેન્દ્રભાઈ આપ્યો હતો, એને લીધે આજે આખા સૌરાષ્ટ્રમાં ઇરિગેશનનું પાણી વધુમાં વધુ અહીંયા પોરબંદરમાં છે. એ કઈ રીતે છે કે અમારે અહીંયા જે બરડો ડુંગર છે પોરબંદર જિલ્લામાં, એમાં જે વરસાદી જે તમારે પાણી વરસાદ પડતો ત્યારે બધું પાણી છે એ ત્યાંથી વરસાદની અંદર જે પડે એના પછી જે વોકળા હોય ડુંગરમાંથી નીકળતા, એ વોકળામાં થઈ અને એ પાણી છે એ દરિયામાં વયું જતું. એ અહીંયા અમે જે ખાસ જે યોજનાઓ કરી કે સ્પ્રેડિંગ કેનાલો કરી, સમુદ્ર કાંઠે એક સળંગ કેનાલ કરી, પાવનો વિસ્તાર એટલે ત્યાં પાસ્તર પાસ્તડીથી બરડા સાગર સુધીની પાંત્રીસ કિલોમીટરની જે આડી અમે કેનાલો કરી, એના પછી સુજલામ સુફલામ અને બાકીની અન્ય યોજનાઓ નીચે ચેકડેમો ઊંડા ઉતારવાના, નદીઓ ઊંડા ઉતારવાની. અમારા અમારા જિલ્લામાં જે ભાદર અને વર્તુ જે બે મોટી નદી છે એને નદીની અંદર સિરીઝ ઓફ ચેકડેમ બાંધવાનો, આને લીધે આજે પૂરતું પાણી છે અને અમારા ખેડૂતો ખૂબ જ સમૃદ્ધ છે. તમે વાડી વિસ્તારમાં જશો તો ભાગ્યે જ ગુજરાતમાં જોવા મળે એમ અમારા વિસ્તારના લોકો જે છે એ પોતે વાડીએ રહીને ખેતી કરે છે અને જે ખેતી જે વાડીએ રહીને કરે છે એને લીધે ત્યાં મકાનો જે કાચા મકાનમાં રહેતા અથવા તો સાદા મકાનમાં રહેતા, એના બદલે આજે તમે જોઈ શકો છો કે નેવું ટકા ખેડૂતોએ પોતાની વાડીએ જેમ તમારે બંગલાઓ જેમ બનાવે એવા બંગલાઓ બનાવીને રહી શકે છે, એવી એની આવક વધી છે. એની બીજી અસર જે થઈ છે, ખેડૂતોની આવક વધી અને સમૃદ્ધિ વધી એટલે પોતાના બાળકોને એની ભણાવ્યા છે. એને લીધે હું જે જ્ઞાતિમાંથી આવું છું, મેર સમાજમાંથી, એમાં ત્યારે તમે જોશો તો પંચાણું પહેલાં અમારા જ્ઞાતિમાં કેટલા એન્જિનિયરો હતા, એમાં ક્યાં ત્યારે કેટલા ડૉક્ટરો હતા, ક્યારે ગ્રેજ્યુએટ હતા, એના જો આંકડાઓ કાઢશો તો તમને ખ્યાલ આવશે કે અનેક ગણો એને ફાયદો થયો. એટલે સમૃદ્ધિ આવી, સાથે સાથે એનું એજ્યુકેશન પણ આવ્યું. એટલે આજે ડૉક્ટરો, એન્જિનિયરો એ સારી પોસ્ટ ઉપર નોકરીઓ પણ કરે છે અને સાથે સાથે એ પોતાના વ્યવસાય પણ કરી શકે છે.
નગરપાલિકા પ્રમુખ આપણી સાથે છે. બેન, તમારા ચશ્મામાંથી આ પોરબંદર કેવું દેખાય છે?
ખરા અર્થમાં વિકાસ થયો છે ખરો કે આજે પણ ગંદકી, રોડ, રસ્તા, પાણી એની સમસ્યાઓ હજુ પણ આ પોરબંદર શહેરની અંદર યથાવત છે? જ્યારે આપને નગરપાલિકાના પ્રમુખ તરીકે અહીં બેસાડવામાં આવ્યા છે, આપની જવાબદારી છે શહેરની સુખાકારી.
પોરબંદર છાયા નગરપાલિકા, નગર એટલે નળ, ગટર અને રસ્તા કે જેની માવજત નગરપાલિકા દ્વારા થવામાં થાય છે. તો મારી સરકાર દ્વારા પોરબંદરનો આપ જોઈ રહ્યા છો નજારો, મારા ચશ્માથી પણ જોઉં ને આપ લોકો ચશ્મા વગર પણ જોઈ રહ્યા છો. ખૂબ સરસ, ખૂબ સરસ ફુવારા, અહીંયા ફુવારો છે અને બધા જ રોડો સિમેન્ટથી કરેલા છે, અમુક રોડો ડામર રોડ છે. અને ભૂગર્ભ ગટરની જે યોજના અમારા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબના વિઝનથી જે પોરબંદરનો વિકાસ થયો અને એની ઉપર પણ પાછા રોડથી મઢી દીધા છે. કરલી રિવર ફ્રન્ટ કે જ્યાં ખૂબ સરસ કેટલા કિલોમીટરનું એ લોકોએ વિકાસનું કાર્ય કરેલું છે. સરકારશ્રી અનેક ગ્રાન્ટો દઈ અને આપ જોઈ રહ્યા છો પોરબંદર ખૂબ સરસ રળિયામણું લાગે છે. અને ઓગણીસો પંચાણું પહેલા પોરબંદરમાં દીકરીઓને નારી સશક્તિકરણ, બેનું દીકરીઓને બહાર નીકળવું એ ચિંતાનો વિષય હતો, એકલા નીકળી ન શકે. અત્યારે નિર્ભયપણે રાત્રે બે વાગે પણ મારી દીકરી બહારગામથી આવે અને ઉતરી અને પોતાના ઘરે ઓટો રિક્ષામાં જાય તો મારી સરકારશ્રીની ગેરંટી છે, મોદીની ગેરંટી છે કે બેનું દીકરીઓ સુરક્ષિત છે. અને જેમ સાહેબે વાત કરી એમ શિક્ષણની પણ અનેક યોજનાઓ છે. નાનામાં નાના માણસ છેવાડાના લોકો સુધી લાભ લે છે અને અનેક યોજનાઓથી બેટી બચાવો બેટી વધાવો, આયુષ્યમાન, ગંગા સ્વરૂપા, ખેલકૂદ સ્પોન્સરશીપ, એવી રીતે અનેક મારી સરકારશ્રીની યોજનાઓ ખાલી યોજનાઓ બની નથી. ગત સરકારમાં ખાલી યોજના બનાવી મોટા નામ કરી અને નેતાઓના ખિસ્સા ભરાતા. અત્યારે મારી સરકાર યોજના બનાવે છે અને યોજના અમલમાં મૂકે છે. પેલા ખાતમુહૂર્તો જ થતા, આ ખાતમુહૂર્ત થાય છે અને લોકાર્પણ પણ અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરે છે, એ લોકો જોઈ શકે છે. અને આપ પણ મીડિયા દ્વારા લોકોને એક્સપ્લોર કરી શકો છો કે આ પોરબંદર ગાંધી ભૂમિ પોરબંદર, સુદામા પુરી પોરબંદર, હરિમંદરની ભૂમિનું પોરબંદર ખૂબ જ રળિયામણું છે ને હજી વિકાસ જોવાનો બાકી છે. વધુમાં વધુ વિકાસ સરકારશ્રી દ્વારા થશે.
બિલકુલ, તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે જે પ્રશ્નો હતા એ હવે ક્યાંક મહદઅંશે ઓછા થયા છે. ભાજપ જિલ્લા પ્રમુખ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, Gujarat First અહીં સરસ મજાનો કોન્સેપ્ટ લઈ ખરા અર્થમાં પોરબંદર જિલ્લા, પોરબંદર શહેર અને પોરબંદર લોકસભા મતક્ષેત્રનો કેટલો વિકાસ થયો છે એ જાણવા અને જોવા માટે આવ્યા છે. કઈ સમસ્યાઓ પર કામ થયા છે અને હજુ એવા કયા કામો છે કે જે પોરબંદર જિલ્લા માટે ખૂબ જરૂરી છે?
પોરબંદર જિલ્લા માટે આમ તો સાડા પાંચસો કરોડના ખર્ચે મેડિકલ કોલેજ આવી છે સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજનામાંથી. એ પોરબંદર નાનો જિલ્લો પણ પાંચસો ને પચાસ કરોડની યોજના એ પોરબંદર માટે ખૂબ મહત્વની યોજના છે. સાથે સાથે તમે દ્વારકાથી સોમનાથ સુધી જાઓ, હાઈવે, નેશનલ હાઈવે, એ પોરબંદર માટે એક નજરાણું છે. પોરબંદર પ્રવાસન ક્ષેત્રે પણ ખૂબ વિકસે છે અને મને લાગે છે કે હું પોલિટેકનિકમાં ભણતો ઓગણીસો ને પંચ્યાસીમાં, ત્યારે પોરબંદરના એક બે રસ્તા મેં જોયા હતા. આજે એના સાક્ષી છે બાબભાઈ છે, બોખરિયા સાહેબ કેબિનેટ મંત્રી હતા. લગભગ પોરબંદરમાં એક આરે કોઈ ગલી બાકી નથી. સો કરોડની આસપાસ રસ્તાઓના કામો મેં જોયેલા છે. સાથે સાથે પોરબંદર ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો એક રસ્તો બાકી નથી ગામથી ગામને જોડતો. આવા કામો નરેન્દ્રભાઈની સરકારમાં, ગુજરાતની સરકારમાં ખૂબ થયા છે. હમણાં આપણે ત્યાં રિવરફ્રન્ટ પણ જવાના છે. એ પેલો લગભગ કોન્સેપ્ટ હોય આપણો સૌરાષ્ટ્રનો કે નદી કિનારે આ અમારી અસ્માવતી નદી છે ત્યાં રિવરફ્રન્ટ બનેલો. પોરબંદરમાં સોપાટીનો પણ ખૂબ વિકાસ થયો છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈના પાણીની વાત કરી કે પોરબંદર જિલ્લો એક વખત એક મોસમ લીધા પછી બીજી મોસમ લેવા માટે ખેડૂત તડપતો હતો, પણ આજે લગભગ નદીઓ તમે જુઓ પોરબંદરની બધા ચેકડેમો બનેલા છે અને નર્મદાના નીર સૌની યોજનાના પોરબંદરમાં ઠાલવવામાં આવે છે. એ અમારા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈએ જ્યારે બાબુભાઈ બોખરિયા સિંચાઈ મંત્રી હતા અને સૌની યોજનાની શરૂઆત કરી હતી, આજે અમારા ગામ સુધી પહોંચી છે. પીવાના પાણીની વાત કરીએ તો અમારો પોરબંદર જિલ્લાનો અમુક વિસ્તાર છે, બરડા વિસ્તાર છે, આ બાજુ ઘેડ વિસ્તાર છે. નર્મદાના પાણીઓ ઘરે ઘરે હર ઘર જલ એ વ્યવસ્થા પણ ખૂબ સારી રીતે થઈ છે. આરોગ્યની વાત કરીએ તો મેડિકલ કોલેજ તો આવી જ છે, પણ સાથે સાથે કોઈનું ઘર ખાલી ન હોય કે દસ લાખનું આયુષ્યમાન કાર્ડ હોય, આ બધી વાતો લઈને લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે. કામ કર્યું છે, નહીંતર તો માઇકમાં વાતો કરીએ કે અમે કામ કર્યું ને પાછળથી કંઈ ન હોય તો એ સમાજને ખબર જ હોય છે. એટલે સમાજ અરીસો છે અને નરેન્દ્રભાઈનું નેતૃત્વ આખી દુનિયામાં આજે ભારત નેતૃત્વ કરવા જઈ રહ્યો છે, ત્યારે આપણે બધા જોઈ શકીએ છીએ પોરબંદર ગાંધીની જન્મભૂમિ, સુદામાની નગરી ખૂબ પ્રવાસન ક્ષેત્રે પણ વિકસવાનું છે અને પોરબંદરમાં ખૂબ યોજનાઓ મહાનગરપાલિકા થતાં ખૂબ વિકાસ વધવાનો છે અને અને સુવિધાઓ મળવાની છે.
પ્રવક્તાજી, શિક્ષણ વ્યવસ્થા એ એક અઘરો વિષય હતો પોરબંદર માટે, અને આજે પણ ક્યાંક સરકારી શાળાઓ હોય, ખાનગી શાળાઓ હોય કે પછી કોલેજોની વાત હોય, જિલ્લાની શું પરિસ્થિતિ છે? જે વાતો થાય છે સત્ય છે કે પછી ખરા અર્થમાં શિક્ષણ પર પણ પોરબંદર લોકસભા મત વિસ્તારમાં કામો થયા છે?
પોરબંદરમાં ઓગણીસો પંચાણું પહેલાંની જે પરિસ્થિતિ હતી અને બાબુભાઈએ જ્યારથી નેતૃત્વ સંભાળ્યું ત્યારથી તમે જુઓ તો પોરબંદર સતત શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ જ કરતું રહ્યું છે. એનું જ સૌથી મોટું ઉદાહરણ કે બાબુભાઈના પ્રયત્નોથી ગુજરાતની જે સૌપ્રથમ ખાનગી મેડિકલ કોલેજો ડિક્લેર થઈ, એની સાથે સાથે સરકારી અને ખાનગી ક્ષેત્ર મળીને પોરબંદરમાં અદ્યતન પ્રકારની મેડિકલ કોલેજ આપણને મળી છે. સાથે સાથે અહીં સ્પોર્ટમાં પણ આપણે જોઈએ કે જેથી કરીને યુવાનો અને યુવતીઓ તો એક અદ્યતન સ્પોર્ટ સંકુલ આપણને મળ્યું. બાબુભાઈના જ પ્રયત્નોથી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને અહીંનું પોરબંદર નગરપાલિકાનું જે ક્રિકેટ ગ્રાઉન્ડ હતું એ પણ આપેલું છે. આવનારા દિવસોમાં એક ભવ્ય દિવ્ય ક્રિકેટ એસોસિએશન દ્વારા સ્ટેડિયમ બનવા જઈ રહ્યું છે, જે આવનારા દિવસોમાં પોરબંદરને હું માનું છું એક અલગ પ્રકારનું ક્રિકેટ ટુરિઝમ પણ મળવાનું છે. અને શિક્ષણ ક્ષેત્રમાં સૌ પહેલાં એવું થતું હતું કે અહીંથી ભણી ગણીને લોકો એ બહાર ચાલ્યા જતા હતા, હવે અહીંયાના ડૉક્ટરો જે બહાર ભણે છે અને પોરબંદરમાં આવીને સ્થાયી થાય છે. મેડિકલ ક્ષેત્રે પણ બહુ સારી પ્રગતિ થઈ છે. સાથે સાથે આપણે જોઈએ તો અહીંયા જે પશુપાલકો છે એમના માટે પણ બાબુભાઈએ ચિંતા કરી છે કે મોટો ઉદ્યોગ લાવવાના પ્રયત્નો ચાલુ છે, પણ સાથે સાથે ઘરે ઘરે જે પશુપાલકો છે એમને સારામાં સારો ભાવ મળી શકે એ માટે એમણે અહીંયા સુદામા ડેરી અને એને આધારિત અમૂલ એ આખી રચનાઓ કરીને ગામડે ગામડે અત્યારે નાનામાં નાનો પશુપાલક છે એ ખૂબ જ પૈસા કમાતો થયો છે અને સદ્ધર થયો છે. જે ગામડે ગામડે આવતા લોકો અત્યારે રાજીપો અનુભવે છે અને પોતાના ખિસ્સામાં એક કેશ રોકડા જે ડાયરેક્ટ મહિલાઓના જ ખાતામાં ટ્રાન્સફર થાય છે. આમ જોઈએ તો અનેક યોજનાઓ ગુજરાતની અને કેન્દ્ર સરકારની પોરબંદરને તો મળી જ છે, પણ બાબુભાઈએ વ્યક્તિગત રીતે કે છેલ્લા પચીસ વર્ષમાં બાબુભાઈ જે કામ કરે છે, આવનારા પચાસ વર્ષો સુધી પોરબંદરને તકલીફ ન પડે એ માટેની બાબુભાઈએ ખાસ કરીને ચિંતા કરી છે. એજ્યુકેશન માટે પણ બાબુભાઈ ખૂબ ચિંતા કરી રહ્યા છે. એટલે જ્યાં જરૂર પડે ત્યાં અમારું નેતૃત્વ છે એ સક્ષમ યુવાનો સાથે છે, સક્ષમ મહિલાઓ સાથે છે અને પોરબંદરના વિકાસ માટે અમે સદાય તત્પર છીએ.
ઓકે, ગાંધી અને સુદામાની ભૂમિ છે. સુદામા ભૂમિ તરીકે એક ઓળખ આપવા માટે ઘણા બધા પ્રયત્નો માટે તમે લોકો પત્ર લખતા હો છો કે ભાઈ એક જ માત્ર મંદિર છે તો આને ડેવલપ કરવામાં આવે. સાથે ગાંધીજીનું જન્મસ્થાન છે, ખૂબ મોટો આશ્રમ એ અમદાવાદમાં બની રહ્યો છે, ત્યારે એક પોરબંદરની પણ માંગ હતી કે ભાઈ અહીંયા પણ ગાંધી આશ્રમને ખૂબ સારી રીતે ડેવલપ કરવામાં આવે. અયોધ્યા બન્યું, સોમનાથ દ્વારકા અને વચ્ચે જોડતું પોરબંદર છે. સુદામા મંદિર માટે તમે ઘણી વખત વાતો કરતા હો છો, શું ઈચ્છો છો એના માટે પોરબંદરની જનતા તરીકે?
અમે સરકારમાં ઘણી વખત ઘણા તત્પરોથી રજૂઆતો કરેલી છે. સોમનાથ અને દ્વારકાની એક્ઝેક્ટ મિડલમાં પોરબંદર સ્થાયી છે અને ગાંધી સુદામા નગરી તરીકે જ્યારે એ વિકસાવવામાં આવશે સરકાર દ્વારા અને સરસ એક સુદામાજી જે વિશ્વમાં માત્ર એક જ મંદિર છે તેને કોરિડોર દ્વારા વિકસાવવામાં આવશે ત્યારે આ વિશ્વના તમામ ટુરિસ્ટો જેમ સુદામા અને દ્વારકાના દર્શન કરવા આવે છે, સોમનાથ અને દ્વારકાના, એવી રીતના સુદામાજીના પણ દર્શન કરશે તેવી સો ટકા અમને આશા અને અપેક્ષા છે.
સરકાર સમક્ષ માંગ મૂકી છે તમે આ મુદ્દાને લઈ?
અમે સરકાર સમક્ષ તમામ લેવલો ઉપરથી આ માંગ મૂકી છે અને સરકારે એને કન્સિડર કરી છે અને આવતા દિવસોમાં સો ટકા સુદામાજી માટે વિકાસ થવાનો છે અને જેમ સુદામા નગરીને વિકાસ થશે એ જ પોરબંદરનો વિકાસ ખરા અર્થમાં થવાનો છે.
બિલકુલ, તો સુદામા નગરી અને ગાંધી ભૂમિ તરીકેની પણ માંગ કરવામાં આવી રહી છે. શું પરિસ્થિતિ છે? ક્યાંક મહાનગરપાલિકા પણ પોરબંદર બનવા જઈ રહ્યું છે, પરંતુ સમસ્યાઓ એ ઘેડ વિસ્તારની હોય, પાણી ભરાવાની હોય, ખેડૂતોની હોય, તો હજે પણ એ સમસ્યાઓ, માછીમારી માછીમારોની સમસ્યાઓ, જે પાઇપલાઇનની વાતો ચાલી રહી છે ઘણા સમયથી, તો એ સમસ્યાઓ હજુ પણ ક્યાંક લોકો માટે એ તકલીફદાયક છે. શું લાગે છે, એમાં ખરા અર્થમાં કામો થયા છે ખરા?
ઘેડ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ગામડે ગામડે નર્મદાનું પાણી પહોંચાડ્યું છે, નર્મદાજીનું. અને ઘેડમાં તો એવું હતું કે તળાવ આધારિત જ પાણી હતું, પછી માણસોને પીવાનું હોય કે પશુઓને પીવાનું હોય. અને અત્યારે આપ જાઓ તો ફિલ્ટર પાણી નર્મદાજીનું મળે છે. વર્ષો પહેલા માણસો જતા તો પાણી આપે તો પાણી છે કે શરબત છે એ નક્કી ન થાય. અને આપણે તો જે એના ટેવાયેલા ન હોય તો બીમાર જ પડીએ, એ તો ઘેરના માણસો એ એ થયું છે. અને પાણી ભરાવાની સમસ્યા તો એવું છે કે ઘેડની ભૌગોલિક રચના જેવી છે કે ત્યાં પાણી ભરાય તો જ મોસમ થાય. પાણી ભરાવવું એના માટે લાભદાયક છે. પાણી ભરાય તો જ ચણા થાય, જુવાર થાય અને બીજા પાકો થાય. પણ એનું બહુ લાંબો સમય ક્યાંય ભરાતું રહે તો એના નિકાલ માટે પણ કેનાલો બની છે. અમીપુર ડેમથી કેનાલો બની છે. મોટા ભાગના પોરબંદર જિલ્લાના ડેમોમાં નર્મદાજીનું પાણી ઇરિગેશન માટે પણ આપવામાં આવે છે. ઘેડ વિસ્તારમાં માધુપુર આવ્યું છે. નરેન્દ્રભાઈના મનમાં હતું જ્યારના મુખ્યમંત્રી હતા કે માધુપુરને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લઈ જવું. એટલે માધુપુરમાં તમે જોજો છેલ્લા ઘણા વર્ષોથી એટલો સરસ ઉત્સવ યોજવામાં આવે કે પાંચ પાંચ રાજ્યના મુખ્યમંત્રી નોર્થ ઇસ્ટને અને માધુપુરને પોરબંદર જિલ્લાને એક કનેક્શન આપ્યું. કેમ કે ત્યાં ત્યાંથી હતા કૃષ્ણ ભગવાનના ઘરેથી આપણે રૂકમણીજી, અને ત્યાં એટલો મોટું ફંક્શન રાખવામાં આવે કે દેશ વિદેશના માણસો પણ આવતા થઈ જશે.
એટલે એકંદરે વિકાસ છે થયો છે. બેન, તમારું રિવરફ્રન્ટ આવી ગયું છે અને અમે રિવરફ્રન્ટ જોઈ રહ્યા છે. બાબુભાઈ, આપણે જે રોજગારની વાત કરતા હતા એ સમસ્યા છે કે ભાઈ રોજગાર ક્યાં છે, ઉદ્યોગો ક્યાં છે? થોડી કંપનીઓ હતી, એ કંપનીઓ પણ ક્યાંક પોરબંદરમાં આવવા અથવા તો આગળનું ડેવલપમેન્ટ નથી કરવા માંગતી. તો રોજગાર એ એક સૌથી મોટો પ્રશ્ન એ પોરબંદર મત વિસ્તારનો છે.
સૌ પ્રથમ તો આપણે બધાને ખ્યાલ છે કે ટુરિઝમ તરીકે પોરબંદરનો જે જોઈએ તો એટલો વિકાસ નથી થયો, કારણ કે આ જે યાત્રીઓ છે એ સોમનાથ આવશે તો સોમનાથથી નીકળી અહીંયા પોરબંદરમાં દિવસના બધે દર્શન કરીને કે કીર્તિ મંદિરે જઈને પાછા દ્વારકા આવ્યા જાય છે. એ જ રીતે દ્વારકાથી નીકળ્યા સોમનાથ જતા હોય તો અહીંયા આવે છે, પણ અહીંયા નાઇટ હોલ્ટ નથી કરતા. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને કે અમે સરકારમાં અમારો લેખિતમાં એક વિચાર મૂક્યો છે કે જ્યારે પોરબંદર એક મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે ત્યારે કંઈ એવું એક તમારે ઓલું ઊભું થવું જોઈએ મ્યુઝિયમ, કે જે વૈદિક ભારત, મધ્યયુગનું ભારત, ગુલામ ભારત, કોંગ્રેસના શાસનનું ભારત, નરેન્દ્રભાઈના આવ્યા પછીનું ભારત અને હવે જે નરેન્દ્રભાઈ વિચારે કે હવે કેવું ભારત હોવું જોઈએ, જો એવું અહીંયા કોઈ મ્યુઝિયમ બને તો એ લોકો અહીંયા બે ત્રણ દિવસ રોકાય અને આ બધું જોવામાં સમય ગાળે તો અહીંયા ટુરિઝમનો ડેવલપ થાય એમ. બીજી વસ્તુ ખાસ કરીને તમે આપણી પાસે જે સોળસો કિલોમીટરનો દરિયો છે ગુજરાતમાં, એમાં આપણા સૌરાષ્ટ્રના જે અને કચ્છનો દરિયો લેવું તો ત્યાં મુન્દ્રા અને કંડલા બંદરનો ડેવલપ થયેલો છે. જામનગરની અંદર પણ ત્યાં ડેવલપ થયેલા છે, બે રિફાઇનરી આવેલી છે. આ બાજુ પીપાવાવનો પણ ડેવલપ થાય છે. અહીંયા જે તે વખતની અહીંયા સામાજિક અને રાજકીય પરિસ્થિતિને લીધે પોરબંદરનો એની પહેલાં બધા ઉદ્યોગો આવ્યા, પણ એ બધા ઉદ્યોગો ભાંગી પડ્યા છે. હવે આજે જે આખી વૈશ્વિક પરિસ્થિતિ બની કે વિશ્વની મોટી મોટી કંપનીઓ ત્યાંથી ચાઇના છોડીને અન્ય દેશોમાં જાય છે અને ભારતમાં પણ આદરણીય નરેન્દ્રભાઈના પ્રયાસોથી ઘણા બધા નવા ઉદ્યોગો આવે છે. ત્યાં પોરબંદરમાં જો સરકાર અમને એવા જે ઉદ્યોગપતિઓને જ્યાં ગુજરાતમાં આવવું હોય એને એસ્ટાબ્લિશ કરે તો એને જે નિકાસલક્ષી ઉદ્યોગ હોય તો અમારી પાસે અહીંયા પોર્ટ છે, તો એ પોર્ટ દ્વારા એ ત્યાંથી એનો નિકાસ થઈ શકે અને એને પડતર કિંમતથી જે ટ્રાન્સપોર્ટનો પછી ખર્ચ લાગે એ ન પડે, એટલે એ બહારના વિદેશમાં એટલો માલ છે સસ્તો આપી શકે. બીજી વસ્તુ, અમારું બંદર જે છે એની અહીંયા જે ખંડીય છાજલીવાળો વિસ્તાર હોવાથી દરિયાકાંઠાનો, એ બંદરનું એને ડ્રાફ્ટ નથી મળતો, એટલે વીસ પચીસ હજાર ટનથી મોટી સ્ટીમર નથી આવતી, શીપ નથી આવતી. તો એ જે ખંડીય છાજલી છે એની અંદર જો ચેનલ છે એ તોડીને ઊંડી કરવામાં આવે અને ડ્રાફ્ટ વધારવામાં આવે તો અમારે લાખ બે લાખ ટનની જો મોટી સ્ટીમર હોય તો આ બાજુ ટ્રાફિક ડ્રાઈવર થઈ, તો જો સરકાર એટલું કરે તો અમારા વિસ્તારમાં ફાયદો થાય એવું અમે ઈચ્છીએ છીએ. બીજા બીજો થોડા પ્રશ્નો બહુ આમ તો એ મેજર પ્રશ્ન ન કહેવાય, એક લાંબા અંતરની ટ્રેન નથી અને બીજું અમારું એરપોર્ટ છે પણ એ અત્યારે ત્યાં ફ્લાઇટ નથી આવતી.
બિલકુલ, તો
પણ અમને વિશ્વાસ છે કે અત્યારે અમારા જે ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ અમારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈને અહીંયા જે ટિકિટ આપેલી છે એટલે એ ચૂંટાઈ જશે, મંત્રીમંડળમાં છે, એટલે એના પ્રયાસોથી મને એમ દેખાય છે કે અમારું અહીંયા પોરબંદરનું ભવિષ્ય છે આવતા દિવસોમાં ખૂબ જ ઉજળું છે.
બિલકુલ.
એરપોર્ટ સાથે જ જે પોર્ટ છે તેનો વિકાસ કરવામાં આવે, ઉદ્યોગો અને પર્યટન જેવી વસ્તુઓ આવે તો પોરબંદરનો ડેવલપમેન્ટ થઈ શકે છે અને જે પોરબંદરને રોજગારની જે એક મોટી સમસ્યા છે તેમાંથી મોટો રાહત મળે. ભાઈ, યુવાઓની શું પરિસ્થિતિ છે? કામ ધંધા, રોજગાર, ખેતી છોડતા યુવાઓ પાસે અન્ય વિકલ્પ શું છે પોરબંદર જિલ્લાની અંદર?
અન્ય વિકલ્પની વાત કરીએ તો અત્યારે પોરબંદરમાં રોજગાર તરીકે આપણે સુદામા ડેરી છે, જેમાં ઘણા યુવાનોને રોજગાર મળેલો છે. આ સિવાયની વાત કરીએ તો આવતા દિવસોમાં પોરબંદરમાં જેમ વાત કરી એમ પ્રવાસનમાં ધીરે ધીરે પોરબંદર આગળ વધી રહ્યું છે. અત્યારે જો તો માધવપુર પણ ડેવલપ થઈ રહ્યું છે. આવતા દિવસોમાં બરડા સફારી એનો પ્રોજેક્ટ પણ મુકાઈ ગયેલો છે. એટલે જેમ ટુરિઝમમાં આગળ વધશે એમ રોજગારી પણ ઉત્પન્ન થશે ધીમે ધીમે. અને જેમ સાહેબે વાત કરી એ રીતે એક પોરબંદરને એક આશા જાગી છે કે આવતા દિવસોમાં અત્યારે જે વૈશ્વિક પરિસ્થિતિ છે એને જોઈએ તો આવતા દિવસોમાં પોરબંદરમાં પણ નવા કોઈ ઉદ્યોગો આવી શકે, તો એના માટે યુવાનોને ત્યારે પણ રોજગારો મળી શકે એના અંદર ઓલા પ્રમાણે.
મનસુખ માંડવિયાને કેટલા મતથી જીતાડીને મોકલવાના છો લોકસભામાં?
અમારી પાંચ લાખ ઉપર તો દરેક જગ્યાએ અમે જીતશું છવ્વીસે છવ્વીસ સીટ, પણ પોરબંદરમાં અમે સાડા છ લાખ જેવી લીડથી જીતીએ એવું અમારી બધાની આશા છે.
સાગરભાઈ?
સૌથી આખું સૌરાષ્ટ્ર ગુજરાત જોશે તેવી લીડ મનસુખભાઈને પોરબંદરથી અપાવીશું તેની ખાતરી આપીએ છીએ.
બિલકુલ, તો મોટી લીડ સાથે વર્તમાન મંત્રી મનસુખ માંડવિયાની જીતનો દાવો પણ થઈ રહ્યો છે અને સાથે પોરબંદરને જે વિકાસ જોઈએ છે, વિકાસ પર્યટન માટેનો જોઈએ છીએ, વિકાસ રોજગાર માટેનો જોઈએ છીએ, વિકાસ એ ટ્રાન્સપોર્ટેશન ક્ષેત્રે એટલે કે રેલવે અને એરપોર્ટની દ્રષ્ટિએ જોઈએ છે. જો આવનારા સમયમાં આ તમામ મુદ્દાઓ સાથે કામ કરવામાં આવે તો પોરબંદર લોકસભા મત વિસ્તારનો હજુ પણ વિકાસ થઈ શકે છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પોરબંદરથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.